75 વર્ષીય વૃદ્ધા પર હુમલાની ઘટના, પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે.
આ વૃદ્ધ મહિલા એકલી જોઈ અને તેમના ઘરમાં જઈ અને લાંચ લેવાના ઈરાદે તેમના પર હુમલો કરેલ હતો.
બોટાદના ઈશ્વરિયા ગામે 75 વર્ષીય વૃદ્ધા પર હુમલાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. આબરૂ લૂંટવાના ઈરાદે વૃદ્ધા પર ગંભીર હુમલો કરવામાં આવ્યો. ગઢડા પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. નરેન્દ્રસિંહ ઉર્ફે કાના ભૂપત ગોહિલ એ હાલ પોલીસ કસ્ટડીમાં જોવા મળી રહ્યો છે. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે. ઘટના કેવી રીતે બની તેની આરોપી પાસેથી વિગતવાર જે છે તે પોલીસે માહિતી મેળવી છે. પોલીસે આરોપીને ગામમાં લઈ જઈ અને ત્યાં ઉઠક બેઠક કરાવી મહિલાઓની માફી પણ મંગાવી હતી. કાયદાનું ભાન કરાવવા જાહેરમાં કાર્યવાહી કરાઈ છે. જ્યારે વૃદ્ધા ઈશ્વરિયા ગામમાં એકલા રહેતા હતા ત્યારે આ બનાવ જે છે તે બન્યો હતો. હુમલા દરમિયાન વૃદ્ધાના બે દાંત જે છે તે તૂટ્યા હતા, જેથી કરીને તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે પોલીસે ગંભીર કલમો હેઠળ ગુનો જે છે તે દાખલ કર્યો છે. ત્યારે બીએનએસ 74, 117(2), 115(2), 329(4), 352, 351(3) હેઠળ કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. આરોપી સામે કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે અને આગામી પૂછપરછમાં હજુ પણ મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે મોટી સંખ્યામાં પોલીસના કાફલા સાથે જે વૃદ્ધા પર જે કૃત્ય આચરવાનું, જે કાંડ કરવાનો જે વિચારી રહ્યો હતો એ યુવકને સરાજ આહારમાં દોરડાથી બાંધી અને લોકોની વચ્ચે માફી મંગાવી હતી. ત્યાં ઉભેલી કેટલીક મહિલાઓ કે જેમની પણ માફી મંગાવી હતી. જે ઘરની અંદર યુવકે આ કાંડ કર્યું હતું એ જ ઘરની અંદર રિકન્સ્ટ્રક્શન કરી અને માહિતી જે છે તે મેળવવામાં આવી છે. ત્યારે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
બોટાદ જિલ્લામાં ગઢડા પોલીસ સ્ટેશન આવેલું છે. આ ગઢડા પોલીસ સ્ટેશનના આજે ઈશ્વરિયા ગામ છે, તે ઈશ્વરિયા ગામમાં આજે વૃદ્ધ મહિલા રહે છે. તે વૃદ્ધ મહિલા ઉપર નરેન્દ્રસિંહ ઉર્ફે કાનાભાઈ ભૂપતભાઈ ગોહિલ તેમના દ્વારા લાંચ લેવાના ઈરાદે હુમલો કરી અને તેમના ગંભીર ઈજા પહોંચાડેલ હોય તેવી ફરિયાદ છે તે જાહેર થઈ હતી. આ ફરિયાદની હકીકત જોઈએ તો ગઈકાલે રાત્રિના આશરે 10એક વાગ્યા આસપાસ આજે નરેન્દ્રસિંહ ઉર્ફે કાનો છે તે પોતે આ વૃદ્ધ મહિલા એકલી જોઈ અને તેમના ઘરમાં જઈ અને લાંચ લેવાના ઈરાદે તેમના પર હુમલો કરેલ હતો. આથી આ ઘટનાક્રમને જોઈ અને Botad Police દ્વારા તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ આરોપીને ત્યારબાદ અટક કરીને ગુનાહિત ઇતિહાસના આધારે તથા અન્ય તપાસ પણ શરૂ છે.
આ જે આરોપી છે તેને ગામમાં બનાવ કઈ રીતે બન્યો છે તે આધારે રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું છે અને અટક કરી અને આગળની તપાસ ગઢડાના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
સાહેબ, એનો ગુનાહિત ઇતિહાસ ખરો કે?
ના, હાલમાં આ જે આરોપી છે તેનો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કોઈ ઇતિહાસ જણાયેલ નથી, પરંતુ અમે તેના ટેકનિકલ સર્ચથી પણ અન્ય ઇતિહાસ છે કે કેમ તેની તપાસ કરી રહ્યા છીએ.